પરીક્ષા આપવા જઈ રહ્યા માટે છે પૂરવાની હોય છે એ બાબતોની આપણે ચર્ચા કરીશું તો મેઇન પુરવણીની અંદર તમારે કેન્દ્ર ક્રમાંક લખવાનો હોય છે તો કેન્દ્ર ક્રમાંક એ અહીંયા આગળ તમને આપેલો જ હોય છે તો કેન્દ્ર ક્રમાંક આ ખાનામાંથી જોઈને જ લખવાનો છે તમારે એના સિવાય કેન્દ્રનું નામ

એના સિવાય તમે કયા વિષયની પરીક્ષા આપો વિષયના નામ બી અહીંયા લખેલા છે અને વિષયના કોડ નંબર કે ભાઈ ગુજરાતી છે તો જીરો વન છે બેઝિક મેથ છે તો અઢાર છે સોશિયલ સાયન્સ છે તો દસ છે સાયન્સ છે તો અગિયાર ઇંગ્લિશ છે તો સોળ અને હિન્દી છે તો ચૌદ તો બધા વિષયના કોડ નંબર બાજુમાં જ આપેલા છે તો એ તમે અહીંયાથી જોઈ જોઈને લખી શકો છો પછી પરીક્ષામાં મેઇન પુરવણીમાં તમારે ઉત્તરની ભાષા લખવાની આવતી હોય છે તો એ પણ આ ખાનાની અંદર લખેલી છે કે ગુજરાતી વિષય છે તો કે ગુજરાતી ગણિત વિષય છે તો ગુજરાતી ભાષા છે સોશિયલ સાયન્સ છે તો ગુજરાતી ભાષા સાયન્સ છે તો ગુજરાતી ભાષા ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ ભાષા થઈ જાય છે અને હિન્દી છે તો હિન્દી ભાષા થઈ જાય છે બરાબર તો ઉત્તરની ભાષા જે હોય છે એ આ ખાનામાંથી જોઈ જોઈને તમારે લખવાની હોય છે બરાબર એટલે આમાંથી કેટલી વસ્તુઓ તમારે કામની હતી ઓલ ટિકિટની અંદરથી બેઠક ક્રમાંક તમારે અહીંયા આગળ જોઈ જઈને લખવાનો છે કેન્દ્રનો નો ક્રમાંક આ ખાનામાં આપેલો હશે એ અહીંયાથી જોઈ જોઈને તમારે લખવાનો છે કેન્દ્રનું નામ એ આ ખાનાની અંદર આપેલું હશે અહીંયાથી જોઈ જોઈને લખજો વિષયનું નામ વિષયનો કોડ નંબર અહીંયા બાજુમાં જ આપેલો હોય છે અહીંયાથી લખવાનો ઉત્તરની ભાષા આ ખાનામાં આપેલી છે એ અહીંયાથી જોઈ ને તમારે લખવાની છે બરાબર તો આ વિડીયો તમારે ખૂબ જ ઉપયોગી થવાનો છે તો જે પણ દસમા ધોરણ ભણતા વિદ્યાર્થીઓ હોય એમને આ વિડીયો જલ્દી પહોંચાડજો જેથી બોર્ડની પરીક્ષામાં મેઇન પુરવણીમાં જ્યારે એ લોકો માહિતી પૂરે ત્યારે એમને પણ ખચકાટ ના અનુભવે બરાબર એના સિવાય જે લોકો મેઇન પુરાવણી ઉપર બારકોડ સ્ટીકર ચોંટાડવાના છે તો એ બારકોડ સ્ટીકર ઉપર એક નંબર લખેલો હશે એ નંબર અહીંયા આગળ આપણે લખવાનો હશે બરાબર બારકોડ સ્ટીકર ઉપર જોઈ જોઈને તમારે એક નંબર અહીંયા લખવાનો છે એ નંબર નંબર એટલે કે હશે તમે જે મેઇન પુરવણી ભરો છો એ મેઇન પુરવણીનો નંબર હશે તો એ મૂન પુરવણીનો નંબર તમારે અહીંયા જોઈજો ને લખવાનો અને જે શિક્ષક ત્યાં આગળ હાજર છે એ શિક્ષક તમને અહીંયા આગળ સહી કરી દેશે બરાબર કે એ શિક્ષકની હાજરીમાં તમે પરીક્ષા આપી રહ્યા છો તો એ શિક્ષકની અહીંયા આગળ સહી કરાવી લેવાની છે અને તમે જે ઉત્તર ભરી રહ્યા છો એનો નંબર ઉત્તર વહીનો નંબર જે તમારા બારકોડ સ્ટીકર ઉપર છાપેલો જ હશે બરાબર એ નંબર અહીંયા આગળ લખવાનો અને પછી એ શિક્ષકને અહીંયા આગળ સહી કરવાની હશે તો આ વસ્તુ તમે ભૂલી ના જતા કારણ કે આ જે બારકોડ સ્ટીકર છે એની ઉપર જે તમે અહીંયા ઉત્તર વહીનો જે નંબર તમે અહીંયા લખવા જઈ રહ્યા છો બરાબર એ નંબરથી જો ભવિષ્યમાં તમારે ફરીથી પેપર ચેક કરાવવાના આવે તો એ પેપર તમે કેવી રીતે ચેક કરાવી શકશો તો ઉત્તર વહીનો નંબર તમારી જોડે અહીંયા આગળ લખેલો હશે બરાબર એનાથી તમે એ પેપર ચેક કરાવી શકો છો તો એ ઉત્તર વહીનો લખવાનો ભૂલવાનો નહીં અને એ સાહેબની સહી પણ અહીંયા આગળ જરૂરથી કરાવી લેવી ઓકે આટલી બાબતોનું ધ્યાન રાખજો અને બીજી તમારે પરીક્ષામાં જવાબ પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તેનો જે વિડીયો છે એ પણ આપણે બનાવેલો જ છે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દીધી છે જેથી પરીક્ષા આપવા જાઓ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એને લગતો વિડીયો જરૂરથી જોવો હોય તમારે તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી લઈએ ત્યાંથી તમે જોઈ શકો છો બરાબર વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરીને જજો અને તમારા દસમા ધોરણમાં ભણતા દરેક વિદ્યાર્થી મિત્રોને વિડીયો જરૂરથી શેર કરજો